નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો વાઇબ્રન્ટના કારણે કચેરીનો સમય બદલાયો છે. ગાંધીનગર ખાતે યોજાનાર વાઇબ્રન્ટ સમિટના કારણે સરકારી કચેરીના સમયમાં બદલાવ કરાયો છે. 10 જાન્યુઆરીના રોજ ગાંધીનગર સ્થિત તમામ સરકારી કચેરીનો સમય સવારે 10:30 કલાકને બદલે બપોરે 12 વાગ્યાનો રહેશે. મહાત્મા મંદિર ખાતે યોજાનારી વાઇબ્રન્ટ સમિટમાં દેશ અને વિદેશના અનેક મહાનુભાવ આવવાના છે. દેશ વિદેશના વીવીઆઈપી આવવાના છે અને જવાને કારણે ટ્રાફિક વ્યવસ્થા જળવાઈ રહે અને લોકોને સરળતા રહે તે માટે આ નિર્ણય લેવાયો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોરસદમાં ભયાનક અકસ્માત, 3 લોકોના થયા છે મોત. બોરસદના જારોલા પાસે કાર અને રેતી ભરેલી ટ્રક વચ્ચે ધડાકાભેર સામસામે અથડાતા કારમાં સવાર 3 યુવાનોના ઘટના સ્થળે મોત થયા છે. જેમાં કાર ચાલકે સૌપ્રથમ બાઇક સવારને ટક્કર મારી હતી, ત્યારે બાઇક અને કાર વચ્ચે સર્જાયેલા અકસ્માત બાદ કાર ચાલકે કાર પરનો કાબુ ગુમાવ્યો હતો અને કાર ડમ્પર સાથે ભટકાઈ હતી. એફએસએલની પ્રાથમિક તપાસમાં સમગ્ર વિગત બહાર આવવા પામી છે. ત્રણેય મૃતકો બોરસદમાં જંત્રાલ ગામના વતની હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 2 અઠવાડિયામાં સરેન્ડર કરે આરોપી. બિલકિસ બાનો ગેંગરેપ કેસમાં સુપ્રીમ કોર્ટે 11 દોષિતોને સજા માફ કરવાનો ગુજરાત સરકારનો આદેશ રદ કર્યો છે. તેમાં તમામ દોષિતોને 2 અઠવાડિયામાં સરેન્ડર કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. સુપ્રીમ કોર્ટે આ કેસના તમામ 11 આરોપીઓને જેલમાં પરત મોકલવાનો આદેશ આપ્યો છે. આ દોષિતોને ગુજરાત સરકારે 15 ઓગસ્ટ 2022ના રોજ મુક્ત કર્યા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.